जीतेंगे, जीतेंगे।
अनंत भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अनंत भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और लड़ेंगे और लड़ेंगे और લડેંગે. Tapi Par Narmada River Link Project, Bharatmalaproject, Surat Ahmednagar Chennai road, Vedanta project સાથે આજે આપણે આ 14મી રેલી વલસાડમાં કરી રહ્યા છે, ત્યારે આટલી બધી રેલીઓ કર્યા પછી એક જ વસ્તુ યાદ આવે છે.
જય આદિવાસી, જોહાર બધાને. ખૂબ મોટી સંખ્યામાં જળ જંગલ જમીનના માલિકો, બિરસા મુંડાના વંશજ અને ખાસ કરીને જેમને જોઈને લડતા શીખ્યા છે, બોલતા શીખ્યા છે, આદિવાસી સમાજને ઉમરગામથી અંબાજી સુધી એક કર્યો છે, એવા વાંસદા અને ચીખલીના આદિવાસી ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ તમામ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. આપણે પાર તાપી રિવરલિંક, ભારતમાલા, વેદાંતા, વાંકલમાં એક કંપની આવી છે, તમામ પ્રોજેક્ટોનો વિરોધ કરી રહ્યા છે, તમામ આગેવાનોએ વાત કરી છે. પરંતુ મારે આજે તમને પૂછવું છે, જ્યારે આપણે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટની વિરોધની શરૂઆત કરેલી ત્યારે શરૂઆતમાં આપણને કોણે સાથ આપેલો? એ બોલો, કોણે સાથ આપેલો? કોણે સાથ આપેલો? એટલે કલ્પેશ પટેલ 2022 ના વિધાનસભામાં અનંત પટેલ સાથે છે. તમે શું સાથે? તમે શું સાથે? તમામને વાત કરવા માંગુ છું, અમારા ધરમપુર તાલુકાનું એક સોદેબાજ શિયાળ, દરેક ઇલેક્શન આવે ત્યારે સોદેબાજ લુચ્ચું શિયાળ એ એમ કહેતું હોય કે આનંદભાઈને હરાવવા માટે હું વાંસદા જવા, એ લુચ્ચા શિયાળને શું કરવાનું ખબર છે? શું કરવાનું છે? એને ખાલ ડોકી વરપાઈ કરવું પડશે. હજુ પણ સમય છે, શાનમાં સમજી જજે, કારણ કે તું તો કદાચ વાંસદાથી ભૂલમાં નીકળી આવે, પણ અમે ધરમપુર વા નહીં છોડવું તને. છોડવું ને? છોડવું?
તમામ આદિવાસી સમાજ એક છે. ત્યારે પાછી વાત કરવા માંગુ છું તમને, જુદા જુદા પ્રોજેક્ટોના નામે આદિવાસી સમાજની અસ્મિતાને ખતમ કરવાની વાત કરે છે. અમારા વાકલમાં પોલિમર્સ કંપની લાવીને સમાજની અસ્મિતા ખતમ કરવાની વાત કરે છે. ત્યારે વાકલના તમામ મિત્રોને કહેવા માંગુ છું, ઇલેક્શન આવી રહ્યું છે 2022, પાઘડીની તાકાત બતાવજો, બતાવો ને. કારણ કે આ કંપની કોઈ નેતાઓના ઈશારા આવી છે, આમ જ કોઈ કંપની તમારા ગામમાં પગ નહીં લાગી શકે. આપણે આદિવાસી કોણ છે? આપણે આદિવાસી કોણ છે ઓળખો પેલા. પથ્થરમાંથી પાણી કાઢીને પીવા વાળા છે. આપણે કોઈના પર ભીખ નથી માંગતા, પણ આપણને આપણા જંગલમાંથી કોઈ કાઢવા આવે ને એને કહી દેજો, તું તારી માનું તાવણ થાય હોય તો આવી જાજે હમણાં. તમામ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા, તમામને વિનંતી કરું છું, એક જૂથ થઈને રહેજો, એક સાથે લડજો. એક સાથે લડ્યા તો જીત આપણી નિશ્ચિત છે. બાકી કલ્પેશ પટેલ જીવશે તો પણ આદિવાસી સમાજ માટે, મરશે તો પણ આદિવાસી સમાજ માટે, અને જ્યાં સુધી જીવતો રહીશ ત્યાં સુધી ઉલગુલન ચાલુ રાખીશ. જય આદિવાસી.
અને અનંત પટેલ સાહેબ 50 કરોડમાં કે 100 કરોડમાં વેચાઈ જશે ને, તો તમને હું અહીંયા આજે બોલીને જાઉં છું, લખી રાખજો, આ જંગલ જમીન હોય કે આપણો વિસ્તાર ચણાના ભાવે આ લોકો જમીન વેચી મારશે. સાચું, તમારા પાસે આ સુવર્ણ તક છે ને, આ હીરા જેવા ઘસાયેલા આપણા નેતા છે. આ નેતાને સાચવો, તમે સમજો, આ સમાજની હર સુખ દુઃખમાં ક્યારે ઊંઘતા હશે ને ક્યારે ખાતા હશે. આ નેતાઓને સાચવવાની આપણને જરૂર છે. જે આપણા માટે રાત દિવસ એક કરે છે એમને આપણે સાચવવાની જરૂર છે. અને એટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર. લડેંગે, હમ હમારા હક માંગતે, એક ચલે, એક ચલે. અવાજમાં દમ હોવો જોઈએ એટલા માટે કે એમએલએ અને એમપી ના વલસાડના કાનના પડદા ફાટી જવા જોઈએ. આપણે આદિવાસી છે, આ દેશના માલિક છે, ભિખારી નથી. પહેલાથી કહેતો આવ્યો છો, હિંમત હોવી જોઈએ. આજે નહીં લડશો તો પછી તમે શું મોઢું બતાવશો આપણા સમાજને? આજે આપણે અહીંયા ભેગા થયા પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરુદ્ધમાં, ભારતમાલા પ્રોજેક્ટના વિરુદ્ધમાં, મેરિલ કંપનીના વિરુદ્ધમાં. તો આ જમીન છે કોની? જમીન છે કોની? તો શું આપણે ગુજરાતમાંથી મોદી બાપુને મોકલેલા એની જમીન છે કે? હા? આ મોદી બાપુની જમીન નથી, આ અમારા બાપુની.
સાંસદની ચૂંટણી લડો, જાતિનો દાખલો જોઈએ? કેમ જોઈએ? આપણને બંધારણમાં હક અધિકાર મળ્યો છે, આપણને અનામત મળી છે અને અનામતના લીધે આ સરકારમાં આપણી રિઝર્વ સીટ છે. વાત સાચી છે ને? પણ એ જ નારંગી ગેંગના દલાલો આપણા આદિવાસી ભાઈઓ આંદોલન કરવા જાય તો ઉઠાડી મૂકવાની વાત કરે. ભાઈ, તું કયા પ્રમાણપત્રથી ચૂંટણી લડીને ગયેલો? યાદ કરાવવું પડશે ને?
યાદ કરાવવું પડશે ને? એટલે ઘણા બધા આગેવાનો છે, વધુ નથી કહેતો, પણ આપણે બધા એકજૂટ રહેવાનું છે. આપણા વિસ્તારમાં હવે એક જ વાત ચલાવવાની છે, ડેમ હટાવો અને એની સાથે સાથે ભાજપ હટાવવાનો નારો લઈને નીકળીશું તો ને તો ને તો જ. બાકી તો આપણે જ્યાં સુધી આપણી પોતપોતાની લડાઈ અલગ અલગ રીતે લડીશું, ફરીથી એ જ નારંગી ગેંગ આવી જશે. ફરીથી આપણે પાર તાપી નર્મદા રિવર લિંક માટે લડવાનું, ફરીથી લેપર સફારી પાર્ક માટે લડવાનું, ફરીથી વિસ્થાપનના ડરથી લડવાનું. એના કરતા આપણે એક ઝટકે બધા. આપણે કોણ? ઘણા બધા ભાઈઓ છે, ભૂલી ગયેલા છે કે આપણે કોણ છે, એટલે બોલતા નથી. આપણે કોણ? આપણે કોણ? જય આદિવાસી! લડેંગે, લડેંગે! આપણે સૌ આદિવાસીઓની અસ્મિતા બચાવવા માટે રસ્તાઓ પર ઉતરીએ છીએ. અહીંયા પોલીસ મિત્ર ક્યારના વિડીયોગ્રાફી કરે છે, એટલે મને બેઠા બેઠા એક વિચાર આવ્યો કે ચાલો આજે પોલીસ કર્મીને એક હું મજાની વાત કહી દઉં. આજે આખા ગુજરાતમાં સરકારી નોકરી કરતા કર્મચારીઓ આંદોલન કરે છે, આજે ગુજરાતમાં પોલીસ આંદોલન કરે છે, આજે ગુજરાતમાં આદિવાસીઓ આંદોલન કરે છે, આંગણવાડીની બહેનો આંદોલન કરે છે. તમારા આ જ વિડીયોના માધ્યમથી તમે તમારી સરકારને કહી દો કે હવે તમારે આ ડેમ હટાવો નહીં, અમે તમને હટાવવા માટે હવે કટિબદ્ધ થઈ ગયા છે.